સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીનો પરિચય. સ્વામિનારાયણ સંપ્રદાયના યોગીરાજ ગોપાળાનંદ સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયના એક અતિ પ્રસિદ્ધ અને આદરણીય સંત હતા. તેઓને સ્વામિનારાયણ ભગવાનના અત્યંત નિકટના શિષ્ય અને સંપ્રદાયના અધ્યક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગોપાળાનંદ સ્વામીનો જન્મ સંવત 1837માં ટોરડા ગામમાં થયો હતો. નાનપણથી જ તેઓ ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ લેતા હતા. ભગવાન સ્વામિનારાયણે તેમને સંત દીક્ષા આપી હતી. ભગવાન સ્વામિનારાયણના અંતર્ધાન પછી ગોપાળાનંદ સ્વામીએ સંપ્રદાયનું નેતૃત્વ સંભાળ્યું હતું. તેમણે સંપ્રદાયને નવી ઊંચાઈઓ પર પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેઓ શાસ્ત્રોના નિષ્ણાત હતા અને સંપ્રદાયના વિકાસ માટે અનેક ગ્રંથો લખ્યા હતા. તેમની પાસે અદ્ભુત સામર્થ્ય હતી. એવું માનવામાં આવે છે કે તેમના સંકલ્પથી બ્રહ્માંડોનો પ્રલય થઈ શકે છે. તેમના અનુયાયીઓની સંખ્યા લાખોમાં હતી અને તેઓ લોકોને ધર્મના માર્ગ પર ચાલવા પ્રેરતા હતા. તેમણે સ્વામિનારાયણ સંપ્રદાયને એક મજબૂત ધાર્મિક સંસ્થા બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમણે લોકોને ધર્મના માર્ગ પર ચાલવા અને સમાજ સેવા કરવા પ્રેર્યા હતા. તેમના શાસ્ત્રીય જ્ઞાન અને ઉપદેશો આજે પણ લોકો માટે પ્રેરણાના સ્ત્રોત છે. ગોપાળાનંદ સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાયના વિકાસ અને પ્રચાર માટે અનેક મહત્વના ગ્રંથો લખ્યા છે. તેમણે લખેલા કેટલાક મુખ્ય ગ્રંથો નીચે મુજબ છે. વચનામૃત ગ્રંથમાં ભગવાન સ્વામિનારાયણના ઉપદેશોનું સંકલન કરવામાં આવ્યું છે. ગોપાળાનંદ સ્વામીએ વચનામૃતના અર્થ અને વિચારોને સરળ ભાષામાં લોકો સુધી પહોંચાડવા માટે અનેક પ્રવચનો આપ્યા હતા. તેમણે ભક્તિવિવેક ગ્રંથ લખેલ છે, જેમાં ભક્તિના વિવિધ પાસાઓ અને ભગવાન પ્રત્યેની શુદ્ધ ભક્તિ કેવી રીતે કરવી તેનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમણે સ્વામિનારાયણ ચરિત્ર ગ્રંથ લખેલ છે, જેમાં ભગવાન સ્વામિનારાયણના જીવનચરિત્રનું વર્ણન કરવામાં આવ્યું છે. ગોપાળાનંદ સ્વામીએ આ ગ્રંથ દ્વારા ભગવાન સ્વામિનારાયણના જીવન અને કાર્યોને લોકો સમક્ષ રજૂ કર્યા હતા. તેમણે શ્રીહરિ ચરિત્ર ગ્રંથ પણ લખ્યો છે, જેમાં ભગવાન શ્રીકૃષ્ણના જીવનચરિત્રનું વર્ણન કરવામાં આવ્યું છે.
ગોપાળાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણ અને ભગવાન શ્રીકૃષ્ણની સ્તુતિમાં અનેક સ્તોત્રો અને ભજનો લખ્યા છે. આ સ્તોત્રો અને ભજનો આજે પણ ભક્તો દ્વારા ગવાય છે. આ ઉપરાંત ગોપાળાનંદ સ્વામીએ સંપ્રદાયના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે અનેક નિબંધો અને પત્રો પણ લખ્યા હતા. તેમના લખાણો આજે પણ સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ માટે પ્રેરણાના સ્ત્રોત છે. ગોપાળાનંદ સ્વામીનું જીવન અને એક સંક્ષિપ્ત પરિચય. ગોપાળાનંદ સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયના એક અતિ પ્રસિદ્ધ અને આદરણીય સંત હતા. તેમનું જીવન અને કાર્યો ભક્તિ અને સેવાના આદર્શોથી ભરપૂર છે. ચાલો ગોપાળાનંદ સ્વામીના જીવનની કેટલીક મહત્વની ઘટનાઓ પર એક નજર કરીએ. પ્રારંભિક જીવન અને દીક્ષા. નાનપણથી જ તેઓ ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ લેતા હતા. તેઓ ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા પહોંચ્યા અને તેમના ઉપદેશોથી ખૂબ પ્રભાવિત થયા. ભગવાન સ્વામિનારાયણે તેમને સંત દીક્ષા આપી અને તેમનું નામ ગોપાળાનંદ સ્વામી રાખ્યું. ભગવાન સ્વામિનારાયણના અંતર્ધાન પછી ગોપાળાનંદ સ્વામીએ સંપ્રદાયનું નેતૃત્વ સંભાળ્યું. તેમણે સંપ્રદાયને નવી ઊંચાઈઓ પર પહોંચાડવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમના માર્ગદર્શન હેઠળ અનેક મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું. તેમણે સમાજસેવાના કાર્યોમાં પણ સક્રિય ભાગ લીધો. ગોપાળાનંદ સ્વામી શાસ્ત્રોના નિષ્ણાત હતા. યોગીરાજ ગોપાળાનંદ સ્વામીને યોગીરાજ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમની પાસે અદ્ભુત સામર્થ્ય હતી. ગોપાળાનંદ સ્વામીના જીવન અને કાર્યો આપણને ભક્તિ, સેવા અને ધર્મના માર્ગ પર ચાલવા પ્રેરે છે. તેમના જીવનમાંથી આપણે ઘણું શીખી શકીએ છીએ. સંવત 1908માં વડતાલમાં તેમનું અંતર્ધાન થયું. આમ ગોપાળાનંદ સ્વામી માત્ર એક સંત જ નહીં પરંતુ એક મહાન યોગી અને દાર્શનિક પણ હતા. તેમના જીવન અને કાર્યો આજે પણ લોકોને પ્રેરણા આપે છે.